KBCમાં અમિતાભ બચ્ચનને દેહદાન કરવાનું કહેનારા વલસાડના વૃદ્ધાનો સંકલ્પ એમના બે પુત્રોએ પૂર્ણ કર્યો. કૌન બનેગા કરોડપતિના મુંબઈમાં શોમાં અમિતાભ બચ્ચનને મારે દેહદાન કરવું છે અને બધા જ કરજો એવી હાકલ કરનારા વલસાડના વૃદ્ધાનું 86 વર્ષની ઉંમરે કુદરતી અવસાન થતાં તેમના બે પુત્રોએ માતાનો સંકલ્પ પૂર્ણ કર્યો હતો. ત્યારે વલસાડના પત્રકાર અને બાઈ આવાબાઈ હાઈસ્કૂલના માજી શિક્ષક પરિતોષ ભટ્ટ તેમજ ભાઈ વિરલ ભટ્ટે તેમના માતા જયશ્રીબેન નિરંજનભાઈ ભટ્ટનો દેહદાનનો સંકલ્પ પૂર્ણ કર્યો હતો. અગાઉ પરિતોષ ભટ્ટ કૌન બનેગા કરોડપતિ શોમાં ભાગ લીધો હતો. તેમના માતા જયશ્રીબેનને પણ સાથે લઈ ગયા હતા, જ્યાં જયશ્રીબેને સૌથી વયોવૃદ્ધ હોય ત્યારે અમિતાભ બચ્ચનને તેમની સાથે વાતો કરતા જયશ્રીબેને દેહદાનનો સંકલ્પ કર્યો હોવાનું જણાવ્યું હતું. સાથે જ તમામ ઉપસ્થિતોને પણ દેહદાન કરવા અપીલ કરી હતી. છેલ્લા કેટલાક સમયથી બીમાર જયશ્રીબેનનું વલસાડના તિથલ રોડના પાલી હાઇટ્સમાં આવેલા નિવાસ સ્થાને 86 વર્ષની ઉંમરે કુદરતી અવસાન થયું હતું, જે બાદ માતાની ઈચ્છા મુજબ તેમના પુત્રોએ દેહદાન કરવા માટે ઉમિયા સોશિયલ ટ્રસ્ટના કેપ્ટન અશોકભાઈ કંટારિયાનો સંપર્ક કર્યો હતો અને તેમણે બધી જ વ્યવસ્થા કરતા પ્રથમ ચક્ષુદાન કર્યા બાદ જયશ્રીબેનની બોડી વલસાડ સિવિલ હોસ્પિટલને સુપ્રત કરી હતી. આ તબક્કે પરિતોષ ભટ્ટે જણાવ્યું હતું કે મૃત્યુ બાદ દેહમાં કશું જ નથી હોતું અને દેહ પંચમહાભૂતમાં વિલીન થાય છે, ત્યારે આપણે આપણું શરીર કોઈકના કામે આવી જાય તો ઘણું છે અને એ માટે જ એમના માતાએ દેહદાનનો સંકલ્પ કર્યો હતો. આ દેહમાંથી મેડિકલના વિદ્યાર્થીઓને ઘણું શીખવાનું મળશે એવું તેમણે કહ્યું હતું. સાથે જ તેમણે પોતે પણ ચક્ષુદાન કરશે એવો સંકલ્પ કર્યો હતો.
આજરોજ મારા પરમ પૂજ્ય માતૃશ્રીનું અવસાન થયું. એમનું અમે દેહદાન કર્યું છે. જો કે એ મારા મમ્મીની પોતાની ઈચ્છા હતી કે મૃત્યુ બાદ ચક્ષુદાન અને દેહદાન કરવાનું છે. એની પોતાની ઈચ્છા હતી ને એ મોટિવેશન આપવા માગે છે, એ બધાને પણ કહે છે. 2 વર્ષ પહેલાં અમે એક પ્રોગ્રામમાં ગયા હતા, ત્યાં પણ એમણે કહ્યું હતું. KBCમાં ગયા હતા, ત્યાં પણ એમણે કહ્યું હતું કે હું મારા મૃત્યુ બાદ ચક્ષુદાન અને દેહદાન કરવા માગું છું, તમે બધા પણ ચક્ષુદાન અને દેહદાન કરજો. મૃત્યુ બાદ કોઈ પણ ધર્મના હોય, મૃત્યુ બાદ જે કોઈ બી અંતિમ વિધિ થાય એમાં શરીર છેવટે તો પંચ મહાભૂતમાં મળે છે એવું કહીએ છીએ. તો મારું પોતાનું બી એવું માનવું છે કે જો આપણે બોડી દાન કરીએ તો એના થકી મેડિકલના સ્ટુડન્ટોને ઘણી બધું જાણવાનું મળશે અને ફ્યુચરમાં કામ લાગી શકે. તો બોડી ડોનેશન કરવું જ જોઈએ. આઈ ડોનેશન માટે પણ એક આંખમાંથી એક વ્યક્તિ, એટલે એક વ્યક્તિને બે આંખોમાંથી બે વ્યક્તિને દ્રષ્ટિ મળે છે. તો આ દ્રષ્ટિએ ચક્ષુદાન પણ એટલું જ મહત્ત્વનું છે. હું પોતે પણ અનુરોધ કરું છું કે મારી મમ્મીને અનુસરીને હું પોતે પણ મારું દેહદાન અને ચક્ષુદાન અત્યારે જાહેર કરું છું. અને જે કોઈ બી આ જોઈ છે દરેકને મારી વિનંતી કે દેહદાન અને ચક્ષુદાન કરો અને એ માટે દરેકને પ્રેરણા આપો. આજે મારા મમ્મીના અવસાન બાદ જે અમે દેહદાન કર્યું, એ દેહદાન જો શક્ય બન્યું હોય તો ઉમિયા સોશિયલ ટ્રસ્ટ અને એના કેપ્ટન શ્રી અશોકભાઈ પટેલને કારણે શક્ય બન્યું છે. અમે આ ટ્રસ્ટ અને અશોકભાઈના સદા ઋણી રહીશું. આભાર અશોકભાઈ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.